વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત આજે સવારે શિનોર તાલુકાના ઉતરાજ ગામે પહોંચેલા વિકાસ રથનું ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં ભાજપના સતત 24 વર્ષના સુશાસન અને જનસેવા સમર્પણની સફરને ઉજવવા રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ અભિયાન અંતર્ગત વિકાસના સંદેશ સાથેનો રથ રાજ્યના દરેક તાલુકામાં ફર્યો છે. શિનોર તાલુકાના ઉતરાજ ગામે આજે સવારે રથ પહોંચતા ગામજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ધારાસભ્ય અક્ષય પટેલની ઉપસ્થિતિમાં ગામના સરપંચ હરિકૃષ્ણ ઉર્ફે જીગાભાઈ પટેલ, આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. સૌએ ફુલહાર, તાળીઓ અને નાદ સાથે રથનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય અક્ષય પટેલે જણાવ્યું કે વિકાસનો આ રથ માત્ર એક પ્રતીક નથી, પરંતુ ગામથી શહેર સુધીના લોકોના વિશ્વાસનું પ્રતિબિંબ છે.
કિશોરી લાભાર્થી પૂર્ણ શક્તિ પેકેટ.